તો સુરેન્દ્રનગરમાં પાટડીમાં ગેસ ગળતરની ઘટના બાદ જવાબદારો સામે પગલાં લેવાની અને અસરગ્રસ્ત પરિવારને ન્યાય આપવાની માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે થોડાક સમય પહેલા જ નગરપાલિકા દ્વારા બે યુવકોને ભૂગર્ભ ગટરમાં પમ્પિંગ સ્ટેશનમાં સેફટીના સાધનો વગર કામ માટે ઉતારવામાં આવ્યા હતા, જે દરમિયાન ગેસ ગળતર થતાં તેમના મોત નીપજ્યા હતા. ત્યારે આ ઘટના બની ત્યારે આ મુદ્દે ચીફ ઓફિસર મોસમ પટેલ, એસઆઈ હર્ષદભાઈ અને કોન્ટ્રાક્ટર સંજય પટેલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ આ મુદ્દે સંજય પટેલની અટકાયત કરવામાં આવી છે અને ચીફ ઓફિસર મોસમ પટેલ અને એસઆઈ હર્ષદભાઈ ગુમ થઈ ગયા છે. ત્યારે આ બંનેની અટકાયત કરવામાં આવે તે માટેની પણ માંગણી કરવામાં આવી છે. ત્યારે આ સંબંધમાં પાટડીમાં મૌન રેલી ધારણ કરી અને પાટડી બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જોકે પાટડી સજ્જડ બંધ રહ્યું છે અને લોકોએ પણ આ બાબતે સહયોગ આપ્યો છે.
આગામી શું કાર્યક્રમો રહેશે, અટકાયત નહીં કરવામાં આવે?
જય ભીમ, જય સંવિધાન. આ સમગ્ર વિસ્તારના અઢારે આલમ જાણે છે કે એકવીસ તારીખે પાટડીમાં ખૂબ ગોઝારી ઘટના બની અને દલિત સમાજે પોતાના બે આશાસ્પદ યુવાનો ગુમાવ્યા, એનું સૌને દુઃખ છે અને આ સમગ્ર ઘટના એ ખૂબ કરુણ ઘટના બની છે. અહીંયા પીડિત પરિવાર પણ આજે આ પ્રતિક ધરણામાં મોજૂદ છે અને એમને જે બે દીકરા ગુમાવ્યા છે એમનું એમને ખૂબ મોટું દુઃખ છે. હું આ તકે કહું છું કે જ્યારે મિટિંગ થઈ અને ત્યારે સર્વ સમાજના આગેવાનો અને એસસી સમાજના આગેવાનો આ બેઠકમાં હાજર હતા, માન્ય જિલ્લા કલેક્ટરશ્રી બી હાજર હતા અને ત્યારે નક્કી થયું હતું ને એમની જે મુખ્ય માંગણીઓ હતી એ માંગણીઓ સ્વીકારવામાં આવી હતી અને મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ પણ રદ કરવામાં આવ્યો. પરંતુ અડતાલીસ કલાકનો સમય વીતવા છતાં પણ આ ફરિયાદમાં જે એફઆઈઆરમાં જેમના નામ છે એવા આરોપીઓની અટક નથી થઈ, એટલે ના છૂટકે દલિત સમાજે મૌન રેલી કાઢી એક.
હું આ મૃતક પરિવારના કાકા બળદેવભાઈ જયંતિભાઈ પાટડિયા, હું અને મારા પરિવાર જ્યારે આ અપમૃત્યુનો બનાવ બન્યો ત્યારે પોલીસ સ્ટેશનમાં સાહેબશ્રી જોડે રજૂઆત કરવા ગયેલ ત્યારે અમને અડતાલીસ કલાકની પ્રોત્સાહન આપેલ કે અડતાલીસ કલાકમાં અમે આરોપીની ધરપકડ કરી છીએ, પણ હાલ સુધીમાં કોઈ પણ આરોપીની ધરપકડ થયેલ નથી કોન્ટ્રાક્ટ સિવાય. તો અમે આ અમારા ન્યાય માટે પોલીસ સામે, પોલીસ સ્ટેશન સામે ધારણા કરી અને આજ રોજ બેઠેલ છીએ.
ઓકે, ચાલો, શું કહેશો?
હું નરેશભાઈ બકવાણા, પાટડીના વતની, અને આ જ્યારે એકવીસ તારીખે આજે એક ગોઝારી ઘટના બની અને ગટરની અંદર ગુંગળાવાથી જે પાટડીના આશાસ્પદ યુવાનો, એમાં ખાસ કરીને જે જયેશભાઈ તો એકના એક દીકરા હતા એમના પિતાશ્રીના ભરતભાઈના, એમનું અવસાન થયું અને એક ચિરાગભાઈ કનુભાઈ એ નાની સગીરભાઈના સત્તર વર્ષના હતા, એમનું પણ અવસાન થયું. અને એમાં નગરપાલિકાની જે બેદરકારી અને ઘોર બેદરકારી હતી, તમામ જવાબદાર વ્યક્તિઓ અને અધિકારીઓ આ માટે ગુનેગાર છે.
ગઈ તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ પાટડી પોલીસ સ્ટેશનની અંદર એક દુઃખદ બનાવ બનેલ, જેની અંદર બે કર્મચારીઓ, કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અવસાન પામેલ. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ તથા એટ્રોસિટી એક્ટ મુજબ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ, જેની તપાસ અમે જાતે કરી રહેલ છે. આ ગુનાના કામે ગુનો નોંધાયા બાદ તાત્કાલિક જ ગુનામાં સંડોવાયેલ એક આરોપી કોન્ટ્રાક્ટર જે હતા તેઓને અટક કરી અને નામદાર કોર્ટ હવાલે કરી અને હાલ ધાંગધ્રા જેલમાં મોકલી આપવામાં આવેલ છે. ફરિયાદમાં આરોપી તરીકે દર્શાવેલ ચીફ ઓફિસર મોસમભાઈ પટેલ તથા સેનેટરી ઇન્સ્પેક્ટર નાઓ હાલ તેઓના મકા રહેણાંક મકાને નથી તથા તેઓને મળી આવવાની જગ્યાઓએ તપાસ કરતા તેઓ મળી આવેલ નથી, પણ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તેઓને શોધવાની તજવીજ ચાલુ કરી છે અને આરોપી મળી આવવાથી તેઓને ધોરણસર અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.